હાલો ફેમિલી, સ્વાગત છે તમારો નવા વ્લોગમાં. કેમ છો બધા ફેમિલી? મજામાં? મજામાં જ હશો. તો બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે વ્લોગ બહુ મોડો સાંજે ચાલુ કર્યો છે. આવી ગયા બારે આપણે બેનની ઘરે. જવા ભાઈ સંગ રમી રહ્યા છે. એટલે લાઈક કરવાનું કહી દે. અહીંયા આવતો, અહીંયા હાલ, અહીંયા હાલ. લાઈક કરવાનું કહી દે, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જો અહીંયા રમે છે. હાલો, બન્યા રહીજો વિડીયોની માલ પર. આયા અંશી, અહીંયા આવો. અંશી, તાર નામ શું હે? અહીંયા હાલ. આ ભાણી બેન છે, આની ઘરે આવી ગયા આપણે. હા, હીરોભાઈ આવી ગયા.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આ બેનની ઘરે આવ્યા છીએ આપણે.
નાના ભાણી બેન હુતા હે અને આ ભાણી બેન અહીંયા મોટા બેન રમે છે. જો અહીંયા આવતી રહે. હાલો ફેમિલી, જો ભાઈ બ્લોગ બનાવજો. બનાવી તો
આ બ્લોગ બનાય.
દસ બોલ બનાય, બ્લોગ બનાય. એ
અરે બ્લોગ બનાઈ દો.
એ શું ચાલુ કર્યું? પરોઠા બની રહ્યા છે. રા વ્લોગ બનાવે અંશી, બ્લોગ બનાવે.
ના ના.
જેઠાલાલ આયો.
જો જેઠાલાલ ફેવરેટ આપણે સિરિયલ જેઠાલાલ ચાલી રહ્યા છે. જો એ ભાણી બેન, નાના ભાણી બેન, એ નાના ભાણી બેન, જો નાના ભાણી બેન છે, આ મોટા ભાણી બેન. હાલો જમવા આવતા રહ્યો બધાય. હાલે જમવું ને તાર અહીંયા આવતો હાલ. હલો મિત્રો, જમવા આયા. લાઈકનું કહી દે, લાઈક કરી દેજો, લાઈકનું કહી દે. જમવાનું આવી ગયું છે, જમી લઈ હવે. બધા જમવાની તૈયારી કરી રહ્યા છે. આમ બગડાટી બોલે છે.
એવા પાણી બેન જમી રહ્યા છે. હાલો મિત્રો, પરોઠા, કાજુ બટર મસાલા, છાશ, એ બધા જમવા બે ગયા છે. પાણી બેન પરોઠી વાળીને બે ગયા, છાશ આવી ગઈ. આપણા દર્શભાઈ બે ગયા છે, પાપડ ખાઈ રહ્યા છે. આપણા પાણી બેન કંઈક ખાઈ રહ્યા છે. હાલો જમી લઈએ, કરી લ્યો માતાજીના દર્શન. તો જમી લઈએ બધા.
હલો ફેમિલી, હવે અમે આવ્યા છીએ બગીચે. જોઈ લ્યો, આ બગીચો છે. તો હાલો આપણે જઈએ હિંચકે. હવે આપણે હિંચકે જઈએ. એ આલે,
લાવ, વિડિયો પાડી લઉં.
જોઈ લ્યો મિત્રો, આ કઈક બગીચો છે. આપણે બેઠા છીએ હિંચકામાં. આપણે અહીંયા બેઠા છીએ, જોઈ લ્યો મિત્રો. હાલો તો આપણે જઈએ હવે લપસિયામાં.
કઈ બાજુ જાઉં?
આ બાજુ. હાલો તો આપણે હવે જઈએ લપસિયામાં. એ આલે, હવે જાય પમ સકડી. જોઈ લ્યો મિત્રો, હેવી આનંદ માણીએ, મજા આવી જાય. જોયો જે હિંચકાવી રહ્યા છે, જોઈ લ્યો મિત્રો. હા, એવી બેન. તો હવે ટ્રેન ગાડી ચાલુ કરીએ. એ હાલે, તો અમારે ચાલુ કરી છે ટ્રેન ગાડી. હજી એક લપસ્યું, બે બાકી રહી ગયા. આ કઈક રાઈટ છે, જો એ રાઈટ. આમાં જઈએ. જોઈ લ્યો, આ બગીચો છે, બગીચાની કઈક મોજ હોય. આ રેવા દે, રેવા દે, રેવા દે. જોઈ લ્યો મિત્રો. આ હા હા. હાલો મિત્રો, એમ કરીને બધી રાઈડ્સ કરવાની છે. આ એક બાકી છે. તો હાલો આપણે હવે જઈએ ત્યાં. અહીંયા તો આપણે ગયા જ નથી. હાલો આપણે ઉપર ચડી ગયા છીએ. આ એક બાકી છે.
જોઈ લ્યો મિત્રો. હેલો ફેમિલી, આ એક રાઇડ્સ બાકી હતી, એ આપણે હવે ચડી છીએ. જોઈ લ્યો મિત્રો, આમાં તો બીક લાગે છે, પણ જેમ તેમ ચડી જાય. લ્યો લ્યો, ઠેઠ ઉપર આવ્યા હો. હવે આપણે જઈએ નીચે. એ હાલે, જોઈ લ્યો મિત્રો, આ બગીચો કંઈક મજા આવી જાય.
મળી ગયો.
અહીંયા એક ચડવાનું હતું મિત્રો. એકવાર નજારો જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, નજારો જોઈ લ્યો. ફ્લેટ જોઈ લ્યો. તો ફેમિલી, આપણે બધી રાઇડ્સ કરી લીધી છે. હવે આપણે જઈએ છીએ ઘરે. ઘરે જઈને મળીએ. તો હાલો આપણે જઈએ હવે ઘરે.
હાલો મિત્રો, જઈએ હવે ઘરે. કમ્પ્લીટ થઈ ગયા છે બધા. મળીએ ઘરે જઈને. હાલો જઈએ ઘરે.
હેલો મિત્રો, રેસકોર્સ આવી ગયું છે. જોઈ લ્યો મિત્રો, રેસકોર્સ આવી ગયું છે. નર્મદા પાણી જો, નર્મદાનું પાણી હો. જોઈ લ્યો મિત્રો, ઠંડીના.
હેલો ફેમિલી, આવી ગયા બહારથી ઘરે. જો હીરો ભાઈ, કેમ ભાઈ, મજા આવી ગઈ?
હા,
મજા આવી ગઈ ને?
મોજ આવી ગયો.
અત્યારના વ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો ખાસ કરીને કોમેન્ટ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.